માણસની ચિત્તવૃત્તિ નિર્મળ કેવી રીતે થાય? માણસની ચિત્તવૃત્તિ એટલે કે મન નિર્મળ કેવી રીતે થાય એ અમને કહો. અને છઠ્ઠી વાત એ કરવામાં આવી, છેલ્લી વાત, અંતિમ વાત, છેલ્લી વાત, છેલ્લો પ્રશ્ન એ કરવામાં આવ્યો કે હે ગુરુજી, અમને એ બતાવો કે શિવની પ્રાપ્તિ કેવી રીતે થાય? છેલ્લો પ્રશ્ન કયો? શિવની પ્રાપ્તિ. અને ખરેખર કરવા જેવું કંઈ હોય ને તો એ આ જ છે વાલા, શિવની પ્રાપ્તિ. છેલ્લો પ્રશ્ન છે, અમને શિવની પ્રાપ્તિ કેવી રીતે થાય? નાચે ગણેશ, નાચે હનુમાન, નાચે
ગણેશાને નાચે હનુમાન,
પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન. અગડ બમ અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભૈરવ.
પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન, અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભૈરવ.
ચાલી આવવા દો. એ હલો.